મોરબીમાં યુવાનની હત્યાના ગુનામાં પકડાયેલ બે મહિલા સહિત છ આરોપીઓની ધરપકડ, તમામને જેલ હવાલે કરાયા. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ, મોરબીના નવલખી ફાટક પાસે સિલ્વર પાર્ક સોસાયટી નજીક ઝૂંપડામાં મારામારીનો બનાવ બન્યો હતો, જે બનાવમાં યુવાનની હત્યા કરવામાં આવી હતી, જેની એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ હતી. આ ગુનામાં પોલીસે બે મહિલા સહિત કુલ છ આરોપીની ધરપકડ કરી હતી અને તેને કોર્ટમાં રજૂ કરીને આરોપીઓને જેલ હવાલે કરવામાં આવ્યા છે. મોરબીમાં નવલખી ફાટકના બ્રિજના છેડા પાસે સિલ્વર પાર્ક નજીક ઝૂંપડામાં રહેતા નરસિંહભાઈ જીવાભાઈ પરમારે Morbi A division police station ખાતે હત્યાની બે મહિલા સહિત છ વ્યક્તિની સામે નામજોગ ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે શંકરભાઈ ઉર્ફે ચક્કુ ફરિયાદીના નાતના રાણીંગભાઈ હીરાભાઈ દેવીપૂજકની દીકરીને સંગીતાને ભગાડી ગયેલ હોય ને જેનું સમાધાન કરવા માટે આરોપીઓએ દબાણ કરીને ફરિયાદીને સમાધાન કરવા માટે જવાની ના કહેતા અને જે બાબતનો ખાર રાખીને આરોપીઓએ એકસમ કરી છરી, ધારિયા અને લાકડાના ધોકા વડે હુમલો કર્યો હતો. ત્યારે ફરિયાદીના ભત્રીજા રમેશભાઈએ ગભાભાઈને છરીનો જીવલેણ ઘા મારી દેતા તેની હત્યા કરવામાં આવી હતી. આ હત્યાના ગુનામાં ફરિયાદીના મોટાભાઈ ગભાભાઈ જીવાભાઈને છરી, ધારિયા અને ધોકા વડે પણ માર માર્યો હતો, જેને સારવાર માટે લઈ ગયા હતા. આ હત્યાના બનાવ સંદર્ભે નોંધાયેલ ફરિયાદના આધારે પોલીસે હત્યાના ગુનામાં આરોપી વિજય ગુણા પરમાર, શંકર ઉર્ફે ચકુ ગુણા પરમાર, ભગાભાઈ ગુણાભાઈ પરમાર, ભાવુબેન ભગાભાઈ પરમાર, મંજુબેન વિજયભાઈ પરમાર અને સની હસમુખભાઈ ઝીંઝુવાડિયા રહે તમામ નવલખી રોડ મોરબીવાળાની ધરપકડ કરી છે અને તમામને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે જેલ હવાલે કર્યા છે.
Morbi city A division police station ખાતે નવલખી ફાટક પાસે આવેલ સિલ્વર પાર્ક સોસાયટી છે, ત્યાં આગળ ઝૂંપડામાં એક અમારા ખૂનનો બનાવ બનવા પામેલ છે. આ કામે ફરિયાદી શ્રી નરસિંહભાઈ જીવાભાઈ પરમારની ફરિયાદના આધારે ખૂનનો ગુનો દાખલ થવા પામેલ છે. જે કામે હકીકત એવી છે કે આ કામના જે ફરિયાદી છે એમના મોટાભાઈ તથા એમના ભત્રીજા, જેમના સંબંધીની દીકરીને આ કામનો આરોપી શંકર ઉર્ફે ચકુ ભગાડી ગયેલ હોય, જે કામે સમાધાનની વાતચીત માટે આ કામના આરોપીઓ ફરિયાદીના મોટાભાઈ તથા એના ભત્રીજા ઉપર દબાણ કરતા હોય, જે સમાધાનની વાતચીત કરવા આ લોકો ભેગા થયેલ હતા. દરમિયાન ઝઘડો બોલાચાલી થયેલ અને આ કામના આરોપીઓએ ભેગા મળી એકસમ કરી અને આ કામના ફરિયાદીના મોટાભાઈ તથા એના ભત્રીજા ઉપર લાકડી, છરી તથા ધારિયા વડે જીવલેણ હુમલો કરેલ, જેમાં આ કામના ફરિયાદીના ભત્રીજા રમેશભાઈ ગબાભાઈ નાઓ મરણ પામેલ છે. તેમજ તેમના મોટાભાઈ ગબાભાઈ નાઓને નાની મોટી ગંભીર ઇજાઓ થયેલ છે, જે હાલ સારવાર હેઠળ દાખલ છે. જે કામે કુલ છ આરોપીઓ છે. આ ગુનાની તપાસ Morbi city A division P I Shri Patel ચલાવી રહેલ છે. જે જેઓએ આ ગુનાની તપાસના કામે છ છ આરોપીઓને અટક કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે. જે આરોપીઓના નામ વિજય ગુણા, શંકર ગુણા, ભગા ગુણા, Bhavuben wife of Bhagabhai, Manjuben wife of Vijaybhai તથા સની હસમુખભાઈ નાઓ છે. જેઓ તમામને અટક કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જે પૈકી બે આરોપીઓ વિજય ગુણા અને શંકર ગુણા અગાઉ બાળ આરોપી તરીકે ત્રણસો બેના ગુનામાં અટક કરવામાં પણ આવેલ હતા. રેડી.